BANASKANTHAના હડાદમાં સૃષ્ટિ વિરૂદ્ધના કૃત્ય મામલે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી કરી. આ કેસમાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઘટનામાં સંડોવાયેલા બે આરોપીની ધરપકડ કરાઈ અને વધુ તપાસ SOGને સોંપવામાં આવી છે. આ મામલો વધુ ન બગડે તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા સંદેશ જારી કરીને ખોટી અફવા ન ફેલાવવા જણાવ્યું. સાથે સોશિયલ મીડિયા પર ખોટી માહિતી મૂકનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું. હડાદ ખાતે હાલ શાંતિભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. તો ધરપકડ કરવામાં આવેલા આરોપીઓની પોલીસ દ્વારા વધુ પૂછપરછ કરવામાં આવી, સાથે આરોપીઓનું મેડિકલ કરાવવામાં આવ્યું હતું.
હડાદ પોલીસ સ્ટેશનની અંદર એક F.I.R. લેવામાં આવી છે કે જેમાં આઈપીસી 377 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આઈપીસી 377 એટલે કે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની એક F.I.R. આજે પોલીસે લીધેલી છે. હું આની અંદર આપ સર્વને મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે કેટલાક ટીખળખોરો અને કેટલાક સોશિયલ મીડિયામાં ટ્વિટર ઉપર ટ્વીટ કરીને એવી માહિતી પ્રસારિત કરી રહ્યા છે કે આ બાબતમાં પોલીસે પહેલાં અરજી લીધી અને ત્યારબાદ જે છે એ પોલીસે F.I.R. લીધી. આ વસ્તુ તદ્દન ખોટી છે. હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આજ દિન સુધી પોલીસે આવી કોઈ પણ અરજી મળેલી નથી કે પોલીસે સ્વીકારી નથી. પોલીસે આની ડાયરેક્ટ F.I.R. લીધી છે. તેનાથી બી આગળ વધીને પોલીસે આની અંદર પ્રોએક્ટિવ રોલ ભજવ્યો છે. પોલીસે સામેથી વિક્ટીમ જે છે તેના પિતાનો કોન્ટેક્ટ કર્યો છે. તેના પિતાને સવારથી સમજાવી અને ખૂબ એમને પ્રોત્સાહિત કરી અને પોલીસે આજે બપોર સુધીમાં F.I.R. લીધી છે. આ પોલીસની પ્રોએક્ટિવ કામગીરી છે. ન ગણ્યા સમયમાં જ પોલીસે આ તમામ આરોપીઓને પકડી બી લીધા છે અને હજી પોલીસ આની અંદર જે છે એ ખૂબ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી અને બીજા કોઈ પણ આરોપી હશે, એ કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જાતિના હોય, એ તમામે તમામની વિરુદ્ધ રેકોર્ડ સમયની અંદર ચાર્જશીટ કરશે, જેથી કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે.